એ ગુજરાત રાજ્યની તમામ બસો જીએસઆરટીસીની જે સેવા ચાલે છે એ રાજ્યમાં અને રાજ્ય બહાર જે જાય છે તે તમામ મારા ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ મેળવનાર તમામ શિક્ષક બંધુ ભગિનીને આ સેવાનો લાભ મળશે.
આ સાંભળ્યા તમે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને. કુબેર ડિંડોરે સંતરામપુર ખાતે ગણેશ વિસર્જનમાં હાજરી આપી છે. તેમણે જાહેરાત કરી છે કે શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મેળવનારા રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાના શિક્ષકોને ગુજરાત એસટીની તમામ બસોમાં નિઃશુલ્ક સવારી એમને આપવામાં આવશે અને ભવિષ્યમાં પણ શ્રેષ્ઠ શિક્ષક બનનારને પણ આ લાભ આપવામાં આવશે. તો આ સાંભળો શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે શું કહ્યું છે.
સૌને મારા નમસ્કાર. આજે પૂરા દેશમાં અને પ્રદેશમાં ગણપતિ દાદાનું વિસર્જન થઈ રહ્યું છે અને એવા સમયે આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે એક મોટો નિર્ણય જે કર્યો છે કે રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મેળવનારા શિક્ષકોને રાજ્ય સરકારની શિક્ષક દિન નિમિત્તે ભેટ આપી છે. મુખ્યમંત્રી શ્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સમક્ષ આપણા ગુજરાત રાજ્ય એવોર્ડી ટીચર ફેડરેશને જે રજૂઆત કરી હતી કે જે પહેલાં એસટી નિગમની જે બસોમાં એમને મફત જે મુસાફરીની જે સુવિધા હતી એ માત્ર જીસીઆરટીની લોકલ એક્સપ્રેસ અને ગુજર સેવા ત્રણ બસોમાં જ એમને સેવા મળતી હતી. પણ આ નિર્ણયથી હાલમાં આપણી જે બસો ચાલે છે, બસ સ્લીપર છે, સ્લીપર વોલ્વો છે, ડબલ ડેકર બસ છે, એસી બસ છે, ઇલેક્ટ્રોનિકલ ઇલેક્ટ્રિકલ બસ છે અને હાલમાં જે નવી વ્યવસ્થા થઈ છે ટુ બાય ટુ લક્ઝરી બસની, એ ગુજરાત રાજ્યની તમામ બસો જીએસઆરટીસીની જે સેવા ચાલે છે એ રાજ્યમાં અને રાજ્ય બહાર જે જાય છે તે તમામ મારા ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ મેળવનાર તમામ શિક્ષક બંધુ ભગિનીને આ સેવાનો લાભ મળશે. સાથે સાથે ફેડરેશને અમારી પાસે પણ રજૂઆત કરી હતી. માન્ય નાણામંત્રી શ્રી અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આ યશસ્વી નિર્ણય થયો છે. ગુજરાત રાજ્યના તમામ રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્ર કક્ષાએ જે શ્રેષ્ઠ એવોર્ડ મેળવનાર તમામ શિક્ષકોને હું શુભેચ્છા પાઠવું છું અને સાથે સાથે માન્ય મુખ્યમંત્રી સાહેબનો આ જે સ્તુત્ય નિર્ણય લીધો છે, જે વર્ષો જૂની એમની જે માંગ હતી એ પૂર્ણ કરી છે, એટલે સાહેબનો પણ આભાર માનું છું અને તમામ શિક્ષકોને મારી ઢેર સારી શુભકામનાઓ પાઠવું છું.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.